ગાઈઝ, ગઈકાલે સાંજથી વરસાદ શરૂ થયો તો અત્યાર સુધી વરસાદ. શું ભાઈ, રાખ રાખ, થોડીક વાર રાખી લે, મારે બ્લોગ સ્ટાર્ટિંગ કરવું છે ને. મેં એને અનેક દિવસ અનેક રમાડ. અને જો ગામમાં પાણી બહાર નીકળી ગયા, આખી રાત આ ધારો વરસાદ, શ્વાસ જ નથી લીધો વરસાદે, કન્ટિન્યુ શરૂ. ગઈકાલે રાત્રે 5 વાગ્યા શરૂ થયો તો પછી આખો દિવસ આવ્યો અને આ રાત એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ, આ બે રાત થઈ આખી. હેતાશ હાલ નાવા અને વરસાદમાં બેન કે બા દાદા નથી એટલે છત્રી ક્યાં પડી ની ખબર નથી. એક છત્રી છે એ કાણા વાળી છે, એમાં ખબર પડી જાય વરસાદ આવે છે, કાણા ફિટ કરેલા છે.
એક જ છત્રી છે.
એક જ છે ને?
આપણે આ ઓલું પેલી જૂની ને પેલા વજનદાર ન આવતી જૂની છત્રી, એ છત્રી છે આમ.
હું હા હા
હા, બે હાથથી તો પકડવી પડે એટલી વજનદાર.
એટલું છે. બ્લોગ શૂટ કરતા ફાવતું નથી એમાં.
કેપ્સ્યુલ છે ઈ.
ક્યાં
મારી ઘરે છે ને એ કેપ્સ્યુલ છે.
હવે આજે થયું એવું અઘરું કે આ છે ને બધા મહેમાનો જમવાનું કીધું હતું બધાના સસરાઓને. આટલા વરસાદમાં અત્યારે જો અમારે જો ગેટ આગળ પાણી પાણી છે, દેખાય આગળ, અને આગળ એ રસ્તા અમુક બ્લોક થઈ ગયા છે પાણીથી, તો આવવાના અડધા આવશે અડધા નહીં આવે. આના આના સવારથી ફોન શરૂ છે, જો કાકા ઈ ફોન જ કરે છે. આ બાજુ રસોડામાં તૈયારી રસોઈની શરૂ થઈ ગઈ છે. મહેમાન અડધા અડધા ખડતા જાય છે એટલે એ પ્રમાણે
એટલે અમે છે ને કાચું કાચું જ હજી કર્યું છે, પાકું નથી કર્યું.
પાકું વખતે પૂછી લેજો કોણ કોણ આવવાના છે, કેમ કે
પાચરિયાથી તો ના આવી, શીતલથી આ આવી છે, વાસાળી વાળા ના છે.
ના આવી ગઈ ને,
હવે મારા પપ્પાને ને પૂછવાનું બાકી છે.
કેમ કે છે ને વરસાદ બહુ છે એટલે કેવડાવે બધાને, ફઈ નહીં આવે.
પાચરિયાથી વાસાળી.
ભાઈ હું ગામમાં વરસાદ જોવા માટે ગયો તો બહુ બધું પાણી આવી ગયું, પૂર ભરાઈ ગયા છે. હા હા, ચોમાસું મારું આ ગામડાઓમાં બીજું છે, પણ પાણી પાણી થઈ ગયું છે બધે, નદી ભરાઈ ગઈ છે, અમુક રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા છે. બધું હું જોઈને આવ્યો પણ એકલો હતો ને વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. અહીંયાથી પાણી આવે તો બહુ હેરાન થાય છે. દુકાનો મોસ્ટ ઓફલી ખુલ્લી નથી ગામમાં. હવે દિવસ થઈ ગયો, અજવાળો થઈ ગયો, પણ વરસાદ હજી એમનો એમ જ છે. તો આ શેરીમાં પાણી ભરાઈ ગયા, આ અમારી શેરીમાં પાણી. ચાલો ભાખરી ખાઈ લીધી છે. આ બાજુ બધા જો બાકીના હવે લેડીઝ પાત્ર ભાખરી ખાય છે. અને સપના તને આવું નથી?
મેં જ નાઈ લીધું ક્યારનું.
હવે મહેમાન આવવાની વાટ છે. વરસાદ પૂરે નામ નથી લેતો. મોબાઈલ ની અંદર પાણી વહી ગયું છે, પણ હું વ્લોગ ઉતારું છું.
પેલા હું કરવા પહેલો હા લે લે, અને નાટક કરવા હતા, બીજું કઈ નહોતું.
મિત્રો મહેમાનો નજીક આવવામાં જ છે. અને આ છે ને તે જો રસ્તો આરસીસી હતો, દેખાતો થઈ ગયો, એટલે એટલો કળ હતો ભાઈ, બધો સાફ કરી નાખ્યો પાવડા મારી મારીને. અત્યાર સુધી છે ને ગાડીના ટાયર ફસાતા, માટી આવતી આ તે, હવે વાંધો નહીં આવે. હજી થોડો વરસાદ એવી રીતના આવી જાય ને તો આ બધું ધોવાઈ જાય. હવે તો જો કે દેખાતો જ થઈ ગયો રોડ, અત્યાર સુધી દેખાતો જ નહીં. અને આમે શરૂ જ રહી, બે બાજુ માટી રહી કે નહીં રોડમાં, એટલે નીચે આવ્યા કરે. આવું આવું પેલા સૌથી પેલા ભાઈના સસરા આવ્યા. હે જય શ્રી કૃષ્ણ.
તમને છે ને ચોમાસામાં બોલાવ્યા, આમ ટાઢક ને એવું લાગે કે નહીં એટલે.
એટલે
બાકી અહીંયા તડકા હતા કાળા.
તારો વિડીયો જોયો હતો. હા, જય યોગેશ્વર.
પૂછી જો, આ શેમ્પુ છે એમ પૂછે છે ભાઈ. પપ્પા શેમ્પુ છે? હા હા, નહીં નહીં,
ચિંતન કહું છું, સપના તેડવા ગયા, બહુ ફોર્મમાં હતો, વિડીયોમાં આવતું હતું.
આજે આજે સપના ના તેડી જાહે, તેડવા આવે છે.
પણ અમારે છે ને વારસાલી થી મહેમાન આવવાના હતા ને એટલે, પણ આ વારસાલી પર તો એમ કીધું હવે આપણે શીતલ વાળાને પીપળા વાળાને ખવડાવી દઈએ. અમારે હાટું કાંઈ કરવાની જરૂર જ નહોતી. આ
આવ શિયા આવ. જય યોગેશ્વર, જય યોગેશ્વર. એ આઈસ્ક્રીમ લેવો?
હું લેવા ગયો તો શીતલ લેવા ગયો તો.
જય શ્રી કૃષ્ણ.
આવો માસા ક્યાં મૂકી આવ્યા?
માસા ગાડી પાર્કિંગ કરે કે?
હા, તમે હું પાણી એટલો બધો ગેપ રાખો છો.
હવે આજ નથી રોકાઈ જાવ, વરસાદના પછી રોડે પાણી ભરાઈ ગયા, કાલ નીકળજો.
જય શ્રી કૃષ્ણ.
હવે ફાઇનલી બધા મહેમાનો આવી ગયા. હું થોડોક અટાણું લેવા ગયો તો બહુ વજન છે. ત્યાં ગામડાઓમાં બધા જેન્ટ્સ ને જ જવાનું, લેડીઝ નો જાય. સારું ઈ. અનેરીન છે ને આજ મજા પડી ગઈ, જામો પડી ગયો અને બધા રમાડવા વાળા આવી ગયા. એને એને
ભાત નો ખાધો, ચમચી લઈ લીધી, છાશી નો પીધી એને.
પણ બધા વારા ફરતી વારા ફરતી વારો લીધા કરે, જે નજીક આવે એને રમાડે. કે રમો, આજે હુતી જ નથી અત્યારે.
ઓલા બી તો બાય હીરો હતા.
એ બે બાયદા તે ત્વદમ પાપાય.
જો આ લોકો બધા શ્લોક બોલે છે ને અમને એટલી ભૂખ લાગી છે ને તો અમે લોકો જમવા માંડ્યા છે. અમારે ઉતાવળ જ એટલી છે ને.
મેં બોલી દીધો.
આ કેમ ઘડ્યું?
હવે અનેરીને લાડુની વહી જાય છે ને સપનાની બધા.
સુરત કઈ?
સુરત ક્યારે આવશે? 4-5 દિવસ પછી આપણા ઘરે.
હા,
આપણા ઘરે તજી છે ને, અમને નથી ખબર ક્યારે આવશે. બહુ બધા કોમેન્ટ કરે. સુરત જ ને ઈ નક્કી નથી, તારીખ નક્કી નથી હતા.
ગમશે અને ગમશે.
આ ખોલવાનું?
નહીં નહીં, એ નથી ખોલવાનું. થઈ ગયું, થઈ ગયું.
એ તને અનેરી વગર ગમશે તો
બધું ગમે.
એ, એ, એ. તું જોજે, પ્લાસ્ટર નથી દિવાલમાં. આ છે ને માટીની દિવાલો છે.
ઈરવારે કેટલો ફાયદો, તું મારી દીદી નહીં રમાડતી, તું મારી દીદી નહીં રમાડતી.
મને વાગ્યું.
હુઈ જા હવે. વીકી નાખ્યું ઘોડિયું. હવે કાકી ઘોડિયું હું અમારું બાપુ માળો દેખાઈ ગયો. ઘોડિયું કરે છે. સપના તેડવા આવ્યા છે આ બધા મહેમાન.
તમને બહુ દુઃખ લાગતું છે.
એટલે તમે વાત જવા દો, આખો માળો વિખાઈ ગયો, એકલો એકલો થઈ ગયો.
શેનું?
પણ ના
એ કાઢમાં તો આખો વહી જાય, વાગશે કોળિયો.
એક નહીં ભાઈ, બે વાર વાગ્યું બિચારાને. એટલું તો એ છે ને નોર્મલ, એને દુખે નહીં કાંઈ, એટલું તો હાલે જ ને. વી હાલ તમ તારે
આમ ભેગું કરતે ને કેમ ખમો ખમો, અહીંયાથી હું પેલા ઓલું કરું.
ઓલું આમ ઘોડો ઊંચો નથી થતો એનો.
નહીં, આ ખાલી
અઠવાડિયું કાઢવાનું છે આપણે, અઠવાડિયે પછી તેડી આવવાની.
હા, પણ એનું વજન વધી ગયું છે. હું કહું થોડીક વજન ઘટી જાય ને પછી તેડવા જાય ને તો તેડી હકાય.
કેમ નકર વજન લાગે,
સાડી થઈ ગઈ છે
તઈ હા, હવે તેડવા જાય તારું વજન કેવડાવે.
એટલે વજન લાગે.
હું ન્યા રહીશ તો વધારે જાડી નહીં થઈ જાય.
તું હવે વીએ, તું જાડી જાડી શકરમાં મને રાડા થઈ ગયા છે.
હું પતલો થઈ જાઉં છું, હું પતલો થઈ જાઉં છું એમ કહી દે.
હા,
ના, એ ખબર જાડા થઈ ગયા.
હેતાશ કે હેતાશ આંટીને ક્યારે તેડવા છે?
તમારે ડાયપર પહેર લેવું.
અંડરિંગ
હેતાશ આંટીને તેડવા ક્યારે જવું છે?
અત્યારે
બહુ વેલા કહી દીધું એને તો તેડવા આવ્યા છે, એને લઈ જાય છે એને નને
અત્યારે ત્યાં છે
એનો ઈ ક્યાં છે તારો કલાબો?
ઓલી બાજુ
ત્યાં જ નથી એલી.
આ પોલા ઉપર પડ્યો, બ્લેક કલર નો મારો જ છે.
લાંબો કાળો ઓલો શાઇનિંગ વાળો નથી લાગે છે ઓલો શાઇનિંગ વાળો ઈ તો કાકીનો છે.
નહીં નહીં, કાપડનો છે, શાઇનિંગ વાળો તાર્યો કોકનો.
મારો તો ન્યા યોગી
યા માળિયામાં કર્યો.
સપના આવી ને એટલા દિવસથી એનો ફોન ચાર્જિંગ જ નથી કર્યું.
ફોન ક્યાં છે? ક્યાં
ફોન છે ક્યાં ઈ ગોતો. મેં એને કીધું ત્યાંથી આમ તેડવા ગયા, મેં ચાર્જર લીધું કે તમારું ચાર્જર હોય ને એમ. પછી અત્યારે મને મારે બોલવું હતું ચાર્જર લીધું તે એમ, પણ પછી યાદ આવી ગયું ઓલું, પછી ઈ યાદ આવ્યું કે મારું ચાર્જર તો એને વાપર્યું જ નથી.
સારું હાલો,
ફોનની પણ અહીં આવીને જરૂર જ ને, આપણે સુરત હોય કેટલા વહીવટ કરવાનો. હું તો અહીંયા આવી છું તો એટલી એટલે હું તો કોઈનો ફોન આવે ને એ ખબર નથી રહેતી ક્યાં રીંગો વાગતી હોય.
અહીંયા આવીને ફોન ફોન ભૂલી જવાનું.
બધા ત્રણ ચાર આઈફોન છે, ટીન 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 થઈને પૂરો થઈ જાય, કોને ખબર હું હોય કઈ પાસે નજીક હોય ને કોક એમ કે વિનલ તારો ફોન આવ્યો તો રિસીવ કરવાનું થાય, નકર ન થાય.
કોનો વાગે એ કોને ખબર.
એ દેશમાં આવે તો બધું ભૂલી જાય. અત્યારે ધંધા બાબતે કાંઈ વિચારવાનું જ નહીં.
હવે એક વસ્તુ કેવું ખબર, આપણે આપણા ઘરમાં માધવની ઠેલી જાજી રખાય. હવે અત્યારે તમે તમારો વિડીયો ઉતારો ને તો પાછળ માધવનું લખાઈને આવે,
હા, જો એક આવી ટીંગાય, એક ઓલી
એક સામે છે.
જો જો ને.
રૂમમાં ટીંગાતી છે.
ઓલી રૂમમાં ત્રણ પડી
હા,
આપણી જ કંપની છે એટલે આપણે મોટી કરવી પડે.
હા, એટલે પેલા મોટી ઠેલી વાપરવી આપણે. આ વખતે બહુ બધી લઈ
આ ઘોડીઓ હેમી થાય ને એવડો ઠેલો માધવનો કરાવી નાખ્યો.
બીજા વાપરે ને એમ હવે આવડો ઠેલો કરવાનો માધો ની ઘોડિયા રહી જાય.
ઘોડીએ રહી જાય. હા,
લોકો લગ્નની જામની ખરીદી કરવા આવે તારે પછી એને લાડવા એને છોકરા બેબી હોય મધર બેગ લેવો ને.
હા, એટલે આમાં આવી જાય બધું.
આમાં હમાઈ જાય.
હવે આ વળાવવાની આ જે ઘોડીઓ છે એને મોટી ગાડીમાં જવાબદારી કોની હોય?
આ મહેમાનોને પથારી કરી દીધી તેમને.
આપણી હોય મારા હાળાની? હા,
તેડવા આવ્યા હોય એને,
તું નહીં મૂકતો ને કે ભૂંડો લાગે.
એની હોય.
તેડવા આવ્યા હોય એને.
આપણું કામ પૂરું નહીં થઈ
હા, જે તેડવા આવ્યો ને આપણે એને તેડવા ગયા હતા તો આપણે ઘોડિયું ને બોડિયું બધું મૂકી દીધું. તો અત્યારે એ તેડવા આવ્યા છે તે મૂકી
ઈ દે. પછી લેવા આવશે ત્યારે હું એમ કહી કે મને કમર દુખે છે તો મૂકી જાવ.
કઈ લેવા
આપણે તેડવા જાવું તો આપણે પાછું સુરત. હવે આપણે
કઈ આપણે લેવાનું.
તમારે આવવાનું જ ન હોય પેલા.
હા,
હા,
ત્યાં આવતા ને હો વાહે.
હું સામે વાળા ઘરે જાય, એ મને કેટલા સમય બોલાવે છે કે આવો તમે, આવો આવો અમાર ઘરે આવો. હું એને ઘરે જાય.
આ તમે તેડવા આવ્યા ને વાહે તો લાઈટ વિડીયો ઉતારવા દો.
તમારે આવવાનું જ ન હોય, બાઈન ભાભી આવશે.
ભલે ને ઈ બે આવે, હું સામે વાળા ઘરે ચા પીવા જાય, પછી ત્યાંથી એને ઘરેથી.
અમી આ વખતે અમી નહીં આવે.
હા, અમીન મમ્મી આવશે.
મમ્મી નો આવે.
મમ્મી નો.
અમીના મમ્મી એ નો આવે ને,
અમી મમ્મી નો આવે. મમ્મી નો આવે એમ.
તેડવામાં ન હોય ને.
કોને? તને કઈ આણું વાળીને તેડવા જાય ન્યા.
પણ ઓલી વખતે મમ્મી કોઈ ન હોય એટલે તમે જ ગયા હો ને. હાલો તઈ હવે.
સપનાબેન ની વિદાય કરી દે.
હા, હજી તો બાકી છે વાર. બધા જેન્ટ્સ બેઠા, ચા પાણી પાયા કે ઈ પાઈ દીધા ને?
કહી દીધું તમને એમ થતું છે ને હજી એક કલાક નીકળી જાય તો.
ઓકે. ના ના,
એમને એના દેશમાં જવાનું છે તો નામે લેતા નથી અમારે ક્યારે જવું ક્યારે
સુરત
સુરત
સુરત જવાનું છે તોય.
ના, એને જ કાલે રોકાવાના. મારે કાકી
બંધ રાખી દીધું.
બંધ રાખી દીધું, બંધ રાખી દીધું એને.
બહુ ઓરવી ગયો છે સપને આવી ને એટલે.
હવે નક્કી કર્યું કે હવે અમે જઈને ત્યારે હારવાર આવશે.
એમાં એવું થયું, એટલું બધું નક્કી નથી.
એ કે એક્સિડન્ટ બહુ થાય બસોના.
લે વાહ, તમારે જાવું નતું બાનું મારી.
એમાં એવું થયું, મારે આજે સુરતમાં નીકળી જવાનું હતું સાંજે, પણ વરસાદ આવ્યો ને, હવે જે ગામ ખીલું હોય ને અલગ લેવલનું, એટલે મારે એ બધું કેમેરામાં કેપ્ચર કરવું છે. મને ખબર છે બધા ઝાડવા ધોવાઈ ગયા હોય.
હું બટા
પહેલેથી જ એવું હતું, મારે સુરત ના થવું ન થવું, પણ જે જોતું હતું ને એવું મળી ગયું એમ.
એવા
તાળ જોતો તો ને મળી ગયો.
વરસાદે મન મોહી લીધું.
તમારે ગાડી ગાગડિયાની રેલ જોવા જવાની છે, તું હું કે છો આગળ જો બધે જાય, રોકાઈ જા.
રોકાઈ જાવ.
રોકાઈ.
રેલ જોવા જવાની.
સાચો રોકાઈ મજા આવશે.
તમે તો મહેમાન જાય એટલી જ વાર છે, બસ રખડપટ્ટી પાસે
ઈ છે, હું તો વાટે જ છું કે મહેમાન જેવા નીકળે ને આમ ગાડીઓમાં જેટલું પાણી ભરાય છે ને એ બધે જોવા નીકળવું છે. એટલે બા દાદાને તેડતા આવી અને ઈ બા દાદા ફાચરિયા છે, એવું કઈ કરશું. બધી જગ્યાએ પાણી ભરાયા છે. આ બાજુ અનેરી મસ્ત સુઈ ગઈ છે ઘોડિયા વગર, જો કેવી શાંતિથી સૂતી છે. વાહ, મોરલાન બાજુમાં.
હારે જ છે.
હા, તમે આવો એક દી એમ.
જાવ છો કઈ ક્યાં? જાવ છું હવે શીતલ.
હાલો વળાવતા આવું, નાકે જાવ છું.
આમ જો બે નહીં જતો ગાડીમાં.
ત્યાં જવું પડે ને. હાલો હાલ હાલ, હું મૂકવા આવું છું. એને નથી ગમતું જો.
એમ ચપ્પલ ઓલીમાં ચિંતનભાઈ લેતા આવો તો લાડુ ને લાડુ મમ્મી ને હમણાં કહેતી, એ કે રોકાઈ જાઉં હું, એ કે ના, એ કે હું રોકાઈ જાઉં.
આપણે ગાગડીએ પાણી જોવા
મેં રોકાઈ જાઉં, મેં કીધું
તો ગાગડીએ પાણી જોવા
હા.
હાલો બહાર સુધી મુકાવા. હાલો હા હાલો આવજો.
ચિંતનભાઈ આવશો.
કેવો બધાને કેટલો વિશ્વાસ છે કે હું બેહી ન જાઉં ગાડીમાં.
ઘેરે જાય.
મારું અરે નક્કી હું ગાડીમાં બેહી જાઉં. હાલો ચાલો, ગાડી થઈ ગઈ રેડી. વરસાદ છે ને આવો ને આવો શરૂ ને શરૂ છે. જો ચશ્માના કાચ ઉપર પડે એટલો.
ટાટા.
મમ્મી ને માસી. એને નતા આવું. એને નતા આવું, મારા દીકરા નતા આવું.
ચિંતનભાઈ જાઓ, તમારા સસરા જાય.
એમ કઈ એવું.
અનેરી પાછી આવી.
એમ થોડા જુદા થવાય. જો પાછા અમે આવ્યા ગામમાં મંદિરે દર્શન કરવા માટે અને ગાડી નીકળી ગઈ હતી, ઘોડિયું ભૂલાઈ ગયું.
ઘોડીઓ ભૂલાઈ ગયો, અનેરી ઘોડીઓ લેવા આવી.
હો,
હા, અનેરી આવી, ઘોડીઓ લેવા આવી,
ઘોડીઓ લેવા આવી. હાલો
ઘડિયું લેવા આવી અને
ઘોડીઓ લેવા આવી.
અંદર દર્શન કરીએ. તો જનક આવી ગયો, ઘોડીઓ આપી દીધું. આવજો.
ફાઇનલી જાય.
અચ્છા, અમારા ગામનું પાદર છે જો આ. આવજો રે, અમને લઈને જવાનું છે. ગાઈસ, તો અત્યારે અમે આવ્યા છે નદીએ પાણી જોવા માટે, કેમ કે આગળથી દરવાજા ડેમના ખોયલા છે. નવ નવે નવ કેટલા 19 કેટલા દરવાજા, 9 કા 19 છે દરવાજા. એટલે બધે હતા, એટલે બધે બધા ખોલ નાખ્યા છે.
શેત્રુજી ના તો આ એનું પાણી આવે આમાં.
આ શેત્રુજીમાં હો
જોઈજો હો તમે.
બહુ જાજો પણ હે ને અતુલભાઈ, આપણે હાલવી ની આ બધું ડૂબી જાય.
હા,
જો આ ઊંચા ઊંચા ઝાડની ટોચ દેખાય ખાલી સેજ સેજ.
ઓ તો આપણે ક્યાં બચશું અહીંયા આવશે તો?
મેં કીધું ને આ બધું આપડે સામેથી આવ્યા બધું ડૂબી જાય. હજી નદી તો બહુ નીચે છે.
આમાં
સિંહની ત્રાડ સંભળાણી અમને. અમે જવું પડશે. પાણી આવી ગયું, ભલે આપણે ગાગડીએ જઈને જોઈ આવશું. અહીંયા સિંહનો અવાજ સંભળાયો. હા, સિંહ જ હતો, એની જ અવાજ, કેમ કે એનો જ હતો. એ બહુ બીક લાગવા માંડી છે, પાણી નો જોવાનો. આવો આવો. એકચ્યુઅલી છે ને અમે ગાગડીએ જોવા આવી ગયા પાણી એ કેવું છે. નદીએ તો જવાયું નહીં, ત્યાં સિંહનો પ્રોબ્લેમ આવી ગયો થોડોક. એટલે અહીંયા જુઓ, આ જો પાણી છે ને, આ જો ભમરી પડે છે પાણીમાં. તમને લોકોને આઈડિયા જ નહીં આવે, કેમ કે તમે ખાલી નદી જોઈ ન હોય આ, એટલે પાણી કેટલું છે આઈડિયા ન આવે. બે જગ્યાએ પાણી અહીંયા આવે છે, અમારી પાછળ છે ને એક જગ્યાનું છે, પણ આગળથી બે જગ્યાએથી આવે એ બતાવું. કાકી આવો
કેવું પાણી આમ તો જો આપણે ચોમાસામાં મેં આ ગાગડીઓ મેં પહેલી વાર જોયો. રાકેશ ને આવો હો.
આવો આવો. અમે તો ગયા વર્ષે અહીંયા આ બધું બી આવો, તમે તો બી આવો, કાંઈ નહીં થાય. અમે તો હું ગયા વર્ષે જોયેલું નરી આંખે, એટલે કાકી ફાટીને હાથમાં આવી ગઈ હતી જયારે એ સિંહનો અવાજ સંભળાયો ને અમને.
હાસ
હા, અત્યારે તો વાત જવા દે, નદીએ ગયા તા.
નદી હતું.
હતો હું થયું, કમર કમર સુધીના ઘાસ, એમાં કેડીમાં માહેલા જતો, તમારા બાજુમાં ઘાસ, એટલે ઈ ટાઈપનું.
હા
હવે એમાંથી સિંહનો અવાજ, અને એકદમ નજીક સિંહ નો દેખાણો અમને, પણ એટલો નજીક ઈ ઓલો અવાજ કરે ને એનો, એમ ત્રાયડો ઈ.
હા હા
અને મને શ્વેતા ભાભી હાવ નજીક, અમે ભાઈ ભાભી આ પપ્પા ને અતુલભાઈ થોડાક આગળ વહી ગયા હતા, છોકરાઓને લઈને નહોતા ગયા.
હા હા.
અને ભાગ્યા ત્યાંથી, તમે વાત જવા દો.
અને આમાં એમ કે શી આમ હમણાં કાંઈ ન થાય એમ કે.
કાંઈ ન થાય, પપ્પા નો બીવે ને અમે ત્રણ પછી કીધું કે હાલો. હવે જો તમને હું પાણી બતાવું, અહીંયાથી એક જો આ નદીનું પાણી આવે અને એક આ નદીનું પાણી આવે, અહીંયા આવીને ભેગું થઈ જાય, બરાબર. હવે આ પાણી આગળ જતા શેત્રુંજી નદીને મળે એટલે ન્યા ભેગું થાય, અને ગાગડીયો છે અને ઈ શેત્રુંજી નદીને મળે ને ન્યા સ્વામિનારાયણ ભગવાન નાહ્યા હતા જયારે આવ્યા ને ત્યારે. કાકા હા
સિંહ જોયું એમ ને તમે?
ગાગડીઓ ને શેતર
તમે વાત જવા દો.
ખાલી અવાજ સાંભળ્યો ને ત્યાં ભાગી ગયા. હાલા ઊભું રહેવાય ને આમ નો ખાઈ જાય છે.
પડી ગઈ, ફાટી ગઈ છે, અવાજ આવ્યો ને ક્યાં ફાટી
અમારા છે ને એટલા એટલા પગ ખૂતી જતા હતા ગારામાં, મેં કીધું હું ન્યા જઈને વિડીયો ઉતારું, એટલા એટલા ખૂતી જતા. હવે સિંહ આવ્યો તો એમાં ભાગવું હલી ન કહો તમે, એટલે એટલું તો ચીકણો ગારો હતો.
એટલે હકીકત આને સિંહ
હવે છે ને આ પાણી અલગ છે ને આ પાણી અલગ છે, તમે ધ્યાનથી જોવો ને તો બે અલગ અલગ પાણી હશે, જો મિક્સ થતા.
હા, ધોળું છે,
હા, કેમ કે આ આગળ જતા બે અલગ અલગ આવે, એટલે જો અહીંયા વચ્ચે આમ લીટો પડે છે, આ પાણી અલગ છે, હા અલગ અલગ પાણી છે.
કાળું પાણી ના ઓલું કાદર પાણી.
કાકા અને કાકી અહીંયા ફોટોગ્રાફી કરે, મમ્મી ને પપ્પા ન્યા કરે.
રીલ્સ બનાવે એમ તો એનો વ્યવહાર દાંત કાઢે.
એ આજે કેમ એ મમ્મી પપ્પા રીલ્સ બનાવે છે પહેલી વાર, ખબર નહીં કેમ.
એટલે કહું છું એ કે બધા હરખા શોખીન એમ.
હા, ઓલી લીધે બ્લોગ ઉતારે બધાય.
ભાઈ અમારે છે ને ફરવાનો શોખ કાકા આપણા કુટુંબમાં એટલો બધો, અમે એટલા દિવસથી બધો અલગ અલગ તેલમાં અલગ અલગ જગ્યાએ ખાતા હોવી, તો એ કોઈ બીમાર નહીં, કાંઈ કાંઈ પ્રોબ્લેમ નહીં, કાંઈ થાક નામની વસ્તુ નહીં, એટલે બીજી લાઈફ અમારી બધી જગ્યાએ જતા હોય, આરામ નામની વસ્તુ નહીં, તો એ સારું કહેવાય ને.
એ રજત બેન,
કેટલા ગામના પાણી પીધે, એક એક દીમાં પાંચ પાંચ ગામ લેવી, ચાર ચાર લેવી ને હુવા ઠેઠ 11 વાગે ઘેરે આવી પાછા.
ઘરે આવી
અમાર બાજુ વાળા ઈ જ કહે છે તમે કેમ આજ ઘેરે રહ્યા?
રિયા નહીં ને, એટલે હું નદીએ થયો ને મેં આ લોકોને ફોન કર્યો, મેં તમે ગાગડીએ આવો, અમે ગાગડીએ જઈએ છીએ.
ઉતારે ફોટો તમારો.
એટલે એવી રીતના બધા અહીંયા ભેગા થયા. અમે છે ને અહીંયાથી પાછળ આ બધા જે ખેતર દેખાય ને એમાં જવાની ટ્રાય કરી હતી, પણ એટલા બધા ગારો છે ને,
આમ જો કેટલું ખેતરની વચ્ચે પાણી કેટલું ભરાણું જો,
તો તમને બતાવું, જો આ તળાવ જ બની ગયો, શું કહેવાય ને સેલું.
તળાવ બની ગયું, શેલું કહેવાય એને, શેલું શેલું
બહુ બધા લોકો મળવા માટે ઉભા રહી ગયા, ગામના હોય એટલે ઓળખતા હોય, વેડિયાને લીધે નહીં.
વધે છે, ભાગો રેલ આવવાની છે રાતે.
વરસાદ અત્યાર સુધી રહી ગયો તો પાછો આવ્યો, રહી ગયો એટલે થોડીક વાર જ રહ્યો, પણ વધે છે પાણી.
હાવ ક્યાં? હાલો
એટલું બધો નથી વધતો, સુરત જવું પડે, આપણું ઘર સેફ્ટ છે.
બધી તણાઈ દે ને તો અમારા ગામમાં ટીપું પાણી નો આવે હો. અમારા ગામ આમ ઊંચું છે ડુંગરા ઉપર.
તો બધા કરતા હારું.
હવે મિત્રો આગળ નીકળી ગયા છીએ, બધાને ગામ જઈએ, ભાભીનું ગામ પીપળવા બાકી હતું, તો અત્યારે ફૂલ ફેમિલી પીપળવા જઈએ છીએ, બધાને ઘરે બેસીએ અને ત્યાર પછી સાંજે અમે અમારા ગામ ક્રાકસે રિટર્ન થશું, ભાભીનું પિયર ઈ. હવે અમે અમારો જે શેડ્યુલ બનાવ્યો હતો કે સુરતથી અમે આટલી આટલી જગ્યાએ જશું, આ તે બધું એ પ્રમાણે જ હાલ્યું.
પ્લસ થયો, આ પ્લસ થયો.
આ એક પ્લસ થયું, આ હતું નહીં, પણ હવેથી અમે આઝાદ હતા. આજ સાંજથી, કેમ કે આજ સાંજે મારે સુરત નીકળી જવાનું તો એ બંધ થયું.
હવેથી આ બધા લોકો આમે આઝાદ હતા. હું જ્યાં દેતો ત્યાં ટાઈટ શેડ્યુલ હતું, કેમ કે બધું કવર કરવાનું હતું. એની સિવાય ખાલી એક વસ્તુ રહી ગયું, માનવ મંદિર સાવરકુંડલા. એની જગ્યાએ ગઈકાલ સાંજે પ્લસ થઈ ગયું.
કાલે મેળ આવશે ને તો જાશું આપણે.
ત્યાં ને સાવરકુંડલા.
સાવરકુંડલા કાલ બપોર પછી આવશે જ મેળ.
ગાઈઝ, અત્યારે છે ને રસ્તામાં જો ટેમ્પો રોડની નીચે ઉતરી ગયા છે, જેસીબી લાવ્યા છે અને ચડાવે છે. જો જેસીબી લાવ્યા છે, સીધે સીધો આમ એક્સિડન્ટ નથી થયું, ટેમ્પો સેફ છે. જો આ બાજુ પાણી જે બધું ભરેલું છે ને, આગળ નદીમાં હજી સમાવાનું બાકી છે. જો રામ પીપળવા બસ સ્ટેશન આવી ગયું છે. હવે તમને હું બતાવું રસ્તામાં પાણી. જો ચેક ડેમ છે ને, આ છલકાઈ જાય. અત્યારે તો બધું નીચે જ પાણી જાય છે, પણ વરસાદ પાણી ઘટ્યું થોડુંક, વરસાદ ઓછો રહ્યો ને એટલે અહીંયાથી હજી થોડોક ઓવરફ્લો થાય છે. હવે પીપળવામાં એન્ટ્રી લેવી છે. કાકી કેટલા ફૂલાય છે! એ આટલો મોટું મોટું કેમ થઈ ગયું?
પીપળવા આવ્યું હતું. અહીંયાથી જો ઓલી બાજુનું ઘર દેખાય ને નળી.
તો
જન્મભૂમિ, મારું જન્મસ્થળ છે લીલિયા.
પિનલ ભાભી કેટલા ફૂલાઈ ગયા?
ઓલી મસ્જિદ દેખાય ને?
એમ નહીં, તું તારા ઘરના આવ્યા તો કેટલો ફૂલાઈ ગયો તો.
એ તો પપ્પા એની બાજુ
વહી ગયો તો રોવા જેવો થઈ ગયો. બેહી જાવ, બેહી જાવ ગાડી, મન મારા કહી
અહીંયા હું કામ આવે છે? અહીંયા બાપા ત્યાં જવું છે ને.
આમ જો, તાર મમ્મી ફૂલાઈ ગયા. જો તાર મમ્મી ફૂલાઈ ગયા. પૂછતો પૂછતો કેમ એવું થયું?
મમ્મી ફુલાઈ કેમ ગઈ?
અહીંયા એમ કે હજી હાલી આવે છે.
એવું અત્યારે ઠેઠ કીધું એને.
આમ તો હજી હાલી આવે. ભલે ને હાલતી.
કેતો કે
હાય, તો ફુલાઈ કેમ ગઈ?
માર પિયર આવ્યું એટલે.
એ આનો હાથ કપાઈ ગયો છે.
એનું મમ્મી નું પિયર આવ્યું ને એમાં આ છે ને રસ્તો જ બંધ થઈ ગયો છે. કેમ, શું છે? હા, પાણીમાં વહી ગઈ.
શ્રીફળ હોય ને, એ આમ માણસ જેવું જ હોય.
હા,
તો બે આંખ્યું છે, પછી આ પેટ છે, પછી આ નીચે પગ જેવું અને આ ચોટલી હોય માથે. પેલાના વખતમાં માણસની બલિ આપતા, એટલે સિંદૂર લગાડ્યું હોય ને પછી એમાં લોહીના છટકારા નાખે ને એટલે કેસરી રંગ થાય. એવો લોહીનો, એટલે માણસનું બલિ આપતા. હવે પછી ધીમે ધીમે આપણા ઋષિમુનિએ શ્રીફળનું બલિ ચડાવવાનું નક્કી કર્યું કે શ્રીફળને આપણે હનુમાન દાદા હોય કે ગમે ભગવાન હોય એને કેસરી રંગ લગાવી દેવાનો.
હા.
પછી માથે આ પાણી છટકારા નાખવાના એટલે લાલ થઈ જાય.
હા હા.
એટલે ધીમે ધીમે આપણા ઋષિમુનિએ આપણને શ્રીફળની બલિ આપી. પેલા માણસોની બલિ ચડાવતા.
ચાલો માતાજીએ દર્શન કરીએ. ગમોત્રામાં આવ્યા હતા પણ માતાજી દર્શન કરી લઈએ, પછી ગામોત્રા કરશું.
અહીંયા રામજી બાપા બેઠેલા હતા ને અમારા પૂરા પૂરા કે લાશ કાઢવાનું, ગમે એ નાની વહુ હોય તો ભલે ને ઓલું હોય તો ભલે, કોઈને અંદર જ નહીં આવવાનું.
હા, અમારા ભાઈ અંદર આવવાનું જ નહીં.
છોકરીઓને હાલે, પણ વહુ જે હોય ને વહુને લાશ કાઢીને જ આવવાનું, લાશ કાઢ્યા વગર આવવાનું જ નહીં અંદર.
આ ઉપર બાકે રહ્યો ઓલી સાઈડ.
એક ઘર લઈ લીધું, હવે જે ઘરે જવાનું છે ને થોડુંક રિસ્કી છે. ઘર તો સારું છે, પાણી છે,
પૈસા વાળીને
પગી જવાનું છે. અહીંયાથી કે છે
ભાભી જોશો તમે એ ઓલા બેન ખૂટી ગયા, ભાભી હાથ પકડાય.
અહીંયા અહીંયા વેક.
જો આ હું હાલું ને મારી વાહ હાલો, મારી વાહ હાલો, બધા કાંઈ નહીં.
આ લાવો મારી પાસે.
અમે ફાઇનલી પાર કરી લીધું.
દરિયો પાર કર્યો, નદી પાર કરી, પણ આ નાના નાના તળાવ પાર નથી થતા.
આ છે ને આખા જો રસ્તા પર વેકરો ત્રણે આવી ગયો.
કેટલા કોટામાં છે
કેટલી કોઠા આવશે,
એ બાપા, આડે તો ભૂખ દીધી. હવે સિમરન થઈ હતી જોઈ હવે
આમ તો આવડું મોટું નથી લાગતું તમને?
બહુ ઝાઝુ લાગે છે મને હજી.
તે હોય જ ને, એટલે બધાયનું હોય. કોઈ એમ કે ગામનું કૂતરું મળ્યું તોય રાજી થાય. ગામમાં એવી રીતે રાજી જ થાવ ને.
આ તો આખું ગામ મળ્યું.
હા,
ચાલો સાંજ પડી ગઈ છે, હજી એક જગ્યાએ જઈએ પછી સાંજનો પ્રોગ્રામ જમવામાં યુનિક છે, જોઈને હાલજો ભાઈ.
અહીંયા બ્લોક ઉપર હાલજો મમ્મી.
હું
એ આપણે જ્યાં જાવી છે ને આ બધું એનું છે, જંગલ ખાતામાં કોન્ટ્રાક્ટ કામ કરે છે એ.
આ જેમ ઘરે જાય ને એનું આ બધું. આણે એમ કીધું તમને આ તમે મકાન બાંધી લો. જહાભાઈ છોકરા જા આમાં મારા પપ્પાના દોસ્તાર, આ એનું બધું છે અને આ બધા વાહન એના.
આપણે દુકાનનું નામ માધવ.
એ હા, એ માધવ લખેલું છે.
આપણે તો ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. હાલો ભાઈ રીલ્સ.
એને કઈ ચાવી લાવો ને, વિડીયો ઉતારવો છે. સુખનો સુરજ
માધવ કાલી મેલડી ને એમ આવે.
બોલે ઝીણા મોર. જય યોગેશ્વર. ઓહો,
યસ, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર. ગાઈઝ, પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો. અત્યારે સાંજે જે પ્રોગ્રામ જમવાનો હતો ને ઘરે જે કંઈક યુનિક બનાવવાનો હતો એ બંધ રહ્યો અને હોટલમાં બી આવ્યા. ભાઈ જો જતા હતા ને પ્રદીપભાઈ પાઘડી મળી ગયા.
આયા જ હું મારે હવારે પ્રોગ્રામ છે હમણાં 24 થી પેલી સુધી.
બધી કોઈ પાકડી મળી ગયા ગઈ.
હું જોઈ ગઈ તમને ગાડી ગઈ ને એટલે ચિંતનભાઈ દોડીને આવ્યા. મેં ઈ જ છે, મેં કીધું તે દોડીને આવ્યા.
હા,
તે આગળ ગાડી હતી ને એટલે મળ્યા, નકર ન મળ્યા.
અને ટ્રાફિક થઈ ગઈ હતી એમાં.
હા, એમાં ભેગા થઈ ગયા.
તમને નસીબ કેમ છે?
હાલો અમાર ગામ ભાઈ આવો,
એકદમ મજામાં હો ભાઈ.
નવા વર્ષના રામ રામ.
ત્યાં મજા છે.
તમારી વાત છે ને ભાઈ, આ સલડી ગામમાં કરી છે મેં. ચિંતનભાઈ નો જોક્સ લીધો છે, જોઈ લેજો. આના વ્લોગમાં એવું લાગે તો કટકો મૂકી દેજો.
અચ્છા એવું છે.
હા, બહુ મસ્ત વાત કરી.
એમ નહીં, તમે અત્યારે કયા ગામ જાઓ છો હવે?
હું અત્યારે હવે ઇંગોરાળા
તે પણ આપણી અહીંયા વહી આવે, નજીક જ છે હો ક્રાકસ.
લીલિયા લીલિયા થઈને હવે હું જવાનું છું ઇંગોરાળા.
ક્રાકસ
તો ભલે ને ક્રાકસ આવો ને, આપણી ત્યાં છે તમ તાર જગ્યા પર ન્યા.
ત્યાં હવાણ કરીએ. ચાલો
હા, ન્યા ડાયરો કરવી. હાલો આપણે બધા
મેં એક દી ફોન કર્યો તો તમને સ્પેશિયલ, મેં કીધું તમે પૂરી બનાવી બનાવીને ખાવ છો એકલા એકલા, અમને ક્યારેક ખવડાવો કીધું.
મને સ્પેશિયલ ફોન આવ્યો તમને.
આવો એક દી વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ કરવી બીજું.
કેમ કે હું તમારા વ્લોગ જોતો હોઉં કે નહીં, એમાં પૂરી ના બધું લાડ બધું આવતું, એટલે મેં કીધું હવે અમને ક્યારેક ખવડાવો.
હા, તે આવો ન્યા ક્રાકસ આવો.
હવે એક દી ગોઠવી.
ચાલો હવે ઢોસા ખાવા માટે આવતે. તારે શું ખાવું છે ભાઈ? ઢોસા ખાવું? બહુ ઓપ્શન તો આપવા દે.
આવું છે આ.
ઈ છે ટેબલ નંબર છે, 8 નંબરનું ટેબલ, 7 નંબરનું ટેબલ. ભાઈ થયું એવું કે પ્રદીપભાઈ આપણા ઘરે અત્યારે આવ્યા જો, અને એને છે ને બધી તારીખો બુક હતી, પણ ઓલું શું કહેવાય ને, લખેલું હોય ને કે તમારે ખોખર ફેમિલીમાં આવવાનું છે, એટલે મેળ આવી ગયો પ્રદીપભાઈને. એને જ્યાં ફંક્શન હતા ને એ બધા હમણાં ગઈકાલને કેન્સલ થયો વરસાદના લીધે, અને આજનો પ્રોગ્રામ બંધ રહ્યો.
ખારડી.
ક્યાંનો થાળડી નહીં, પાઘડી લખેલું છે. તો
પાનાય ખાર્યો હોતે.
પા છે,
આ પા છે, પાઘડી
પા છે, ફેન્સી છે, ફેન્સી ફોન્ટ છે.
એનો લોગો છે ઈ.
પાઘડી છે.
એટલે પ્રદીપભાઈ પછી અહીંયા ક્રાકસની વિઝિટ લીધી, મુલાકાત લીધી.
તો ખા જેવું કેમ લાગે છે?
ખ ક્યાં છે? ના ના, આવો જ આવે
નજીક જા ભાઈ.
આવો જ આ ફોન્ટ આખા અલગ છે, સમજો, ફેન્સી ફોન્ટ છે એમ.
અલગ ફેન્સી માં છે, ડિઝાઇનર છે.
આપણે લોગો આવો રાખ્યો.
કલાકાર લોકોનું કઈક યુનિક જ હોય, સમજાણું? રેગ્યુલર ન હોય તો જ કલાકાર કહેવાય ને.
નહીં, અત્યારે કોપી થતા પાછું વાર ન લાગે ને, એટલે યુનિક લોગો
પ્રદીપભાઈ
યુનિક.
યુનિક લગાવવું પડે અને પાછું ઈ લાઈન હારે સંકળાયેલા, એટલે એમાં તો અલગ જ લાવવું પડે.
રાખવા પડે.
પ્રદીપભાઈ હવે છે ને બધા માહોલ બન્યો છે તો એકાદ બે જોક્સ થઈ જાય, આ ફેમિલીને આજે મોજ કરાવી ગયા.
હા હા,
ચાલો તમે બધા સાંભળજો જોક્સ.
હમણાં છે ને આ ગામડે જેટલા જેટલા આવ્યા છે ને બધાને ટાવર નો બહુ પ્રોબ્લેમ છે.
હા, સાચી વાત છે.
આમ અમારા ગામડે જો કે ટાવર આવતો જ નથી, અત્યારે પ્રોબ્લેમ એટલો છે કે બહાર નીકળીએ તો આમ જેવા બે ખૂટા મધર કરીને બે ખૂટા ટાવર આવો, જેવા આમ સીધા આમ કરીને એટલે બે ખૂટા સીધા ટાવર આવી જાય.
ટાવર હું તો બધા ભેગા થાય ને ઓછો પકડે ટાવર.
હા, એટલે અને આ આપણે આ ટેકનોલોજી આપણે કે જાવે નથી દેવાની, સમજાણું? કેમ કે આમ કરો એટલે બે ખૂટા સીધા ટાવર, આપણને એમ થાય કે ભાણી આવ્યો શું કરે.
ટેકનોલોજી.
પ્રદીપભાઈ મારે એવું થાય, અહીંયા ટાવર ન આવે, અહીંયા ફળિયામાં જવી તો આવે, ખાલી એટલો આમ ફોન કરવાનો
ખાટે બેન ન્યા નો આવે, પણ સામે બેન ન્યા આવે.
ત્યાં આવે.
બધા આખું ગામ નકરા રોદડા રોડ, ટાવર નથી આવતો, ટાવર. અને જ્યાં જાય ને કયો હે હું ટાવર નથી આવતો, બધા આજ બધાને આ જ પ્રોબ્લેમ છે
હા, ટાવર નથી આવતો.
હા
અત્યારે ગામડામાં. એક કબીર છે ને, કબીર એ બરોબર બેઠા હતા, સમજાણું?
હા,
એટલે કબીરે બરોબર આ એનું કામ કરતા હતા, આવ્યા અને પૂછ્યું કે તમને એક વાત પૂછવી છે. કે પૂછો ને. કે આપણે લગ્ન કરાય કે ન કરાય એમ. એટલે એને કઈ વાતમાં ધ્યાન દીધું, એની રીતે મળ્યા કામ કરવા. પાછું ઘડીક થયું ને એટલે પાછું પૂછ્યું એ કે તમને પૂછું લગ્ન કરાય કે ન કરાય? પાછું કઈ ધ્યાન દીધું ને એની રીતે મળ્યા પાછા એનું કામ જે કરવાનું હતું કરવા મળ્યા. ત્રીજી વખત ઓલે પૂછ્યું, એ તમને કહું છું લગ્ન કરાય કે ન કરાય, મને કાંઈક જવાબ આપો ને એમ. એટલે ઓલા કઈ બોલ્યા નહીં. ને પછી એક અવાજ પાડ્યો, એ સાંભળો છો? એમ ઘરમાં અવાજ આપ્યો, હા બોલો. એ કહું છું કે જરાક દીવો પ્રગટાવીને લાવો ને. એટલે ઘરમાંથી દીવો પ્રગટાવીને લાવ્યા, નામ કરીને આમ દીવો મૂક્યો.
એટલે ઓલા ભાઈએ પૂછ્યું એ કે આ ધોળું દિહાળું આ દિવસ છે અને આ તમારે દીવાને શું કરવો હતો? એ પાછો ઓલા હાથ પાડ્યો કે એમ કહું છું કે આ દીવો લઈ જાઓ. પાછો દીવો લઈ ગયા. એણે પછી ફરીવાર પાછું કીધું એ કે આ દિવસ છે, અંજવાળું છે, તો તમારા દીવાને શું કરવો હતો? એ કે આ પાછો પ્રગટાવેલો તમે લેવા. કે હું તને એ જ સમજાવું છું કે તે મને પૂછ્યું કે આ દીવાને તમારે શું કરવો છે આ ધોળા દિવસે, એણે મને પૂછ્યું જો આવું મળે ને તો લગ્ન કરાય, નકર ન કરાય.
ન કરાય.
એટલે આ આવું છે લગ્નનું, સમજાણું? અનુભવ કરી લેવાય. બાકી બધા એમ કે બદામ ખવાયથી બુદ્ધિ આવે, બદામ ખાવાથી બુદ્ધિ ન આવે, અનુભવથી બુદ્ધિ આવે.
અનુભવથી બુદ્ધિ.
બ્રહ્માનંદ સ્વામીએ ખૂબ સરસ મજાનો રણકી છંદ લખ્યો છે કે જર જર પર જદર યમર તર યનુ સર કર કર વર ઘર મેલ કરે, હરિહર સુર યમર અચર અતિ મનહર ભર ભર યતિ હુર હર કબરે, નરકત નર પ્રવણ પ્રવણ ગર નિર્ગજર નિકટ મુકુટ શિર સવર નમે, ઘણ રવ પર ફરર ઘર રપદ ગુંગર રંગ ભર સુંદર શ્યામ રમે જીર રંગ ભર સુંદર શ્યામ રમે.
ચાલો તો પ્રદીપભાઈ યારે બહુ બધી મજા આવી, બહુ બધા ડાયરા કર્યા, જોક્સ કર્યો, મજા આવી ગઈ, જલસા પડી ગયા. હવે છે ને દિવાળીની સાફ સફાઈ કરતા હતા ને બેડમાંથી કંઈક નીકળો, હવે શું નીકળો એ જાણવું હોય. તમે આવ્યા ક્યાંથી? તમે તો ઓલી બધું બેડ હટાવતા હતા ને, તો ભાભી બેડની સફાઈ કરતા હતા ને એના બેડમાંથી કંઈક નીકળો, હું નીકળો એ જાણવું હોય તો તમારે બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, એ જોવો પડશે. એના સિવાય એ દિવસે અમે જયદીપ પટેલ બ્લોગર છે ને એને પણ મળેલા, તો બેના કોમ્બિનેશનના બ્લોગ મસ્ત છે, જોરદાર છે, તો બાજુ સજેસ્ટ કરું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.